એક શબ્દ તમે બધા લોકોએ સાંભળ્યો હશે કે મારી બિલ્લી મને મિયાવું. કંઈક આવો જ મતલબ થાય કે જ્યારે આપણે ભગવાનના અસ્તિત્વ ઉપર કે દેવી દેવતાઓના અસ્તિત્વ ઉપર આપણે પોતે લોકો સવાલ ઉઠાવતા હોય, ભગવાન પોતે પણ કદાચ એવું વિચારતો છે કે મારો બનાવેલો કાળા માથાનો માનવી આજે મારા અસ્તિત્વ ઉપર જ શક કરે છે, એવો ડાઉટ કરે કે ભગવાન જેવી કોઈ વસ્તુ ના હોય, માતાજી જેવી કોઈ વસ્તુ ના હોય, દેવી શક્તિ જેવી કોઈ વસ્તુ ના હોય. તો આજે આપણે એના પર ચર્ચા કરીએ. આગળ પણ મેં બહુ બધા વિડીયો બનાવેલ બનાવેલા જ છે કે ભગવાન, દેવ કે માતાજી હોય કે ના હોય, ભુવા કેટલા સાચા કેટલા ખોટા, એ જ ટોપિકને આપણે આગળ આજે આપણે ડિસ્કસ કરીએ. ઘણા બધા લોકો તમે એવા જોયા છે, કદાચ નાસ્તિક લોકો પણ ભગવાનના કે દેવી દેવતાઓના અમુક લોકો ભલે માનતા હોય ના માનતા હોય, પણ અમુક લોકો ડરતા જરૂર હોય છે. હું તમને આજે એનો લાઈવ ઉદાહરણ આપું, લાઈવ એક્ઝામ્પલ આપું. જેમ કે આજે કોઈ પણ વ્યક્તિને કંઈ વાત એમને નોર્મલી આપણે કહી દઈએ તો જલ્દી લોકો બિલીવ ના કરે. એમને કંઈક એક્ઝામ્પલ કે કંઈક ઉદાહરણ આપીએ ને તો ખ્યાલ આવે, લાઈવ દ્રષ્ટાંત આપીએ ને તો દરેક લોકોને વિશ્વાસ આવે કે હા સાચી વાત. કેમ કેમ આજે હું તમને એવું કહું છું કે કદાચ આસ્તિક તો ઠીક, પણ નાસ્તિક લોકો, જે લોકો ભગવાનના અસ્તિત્વને કદાચ ના માનતા હોય, એ લોકો ભગવાન યા દેવી શક્તિથી ડરતા તો જરૂર હોય છે. કંઈક એવી એનર્જી હોય છે કે જેના સામે દરેક લોકોને નતમસ્તક થવું પડે. આપણે ઉદાહરણ જોઈએ તો ઘણા લોકોને એવું ડાઉટ હોય, આપણે મોનીએ તો ભગવાન નકર બધા પથ્થર જ છે. ઘણા લોકોના મનમાં એવું પણ એવું પણ હોય કે આજે જગ્યા જગ્યા ઉપર મંદિરો હોય, નાના મંદિર, કોઈ જગ્યાએ નાના મંદિર હોય, મોટા મંદિર હોય, કોઈ જગ્યાએ ખાલી ત્રણ ચાર ઈંટો મૂકી હોય ને લોકો ત્યાં આગળ પણ દીવો કરતા હોય, પૂજાપાઠ કરતા હોય છે. તો આપણે ઠેર ઠેર આટલા બધા દેવી દેવતાઓના મંદિરો જોવા મળે છે, તો શું ખરેખર ક્યારે પણ આપણા મનમાં એવો વિચાર આવ્યો ખરા કે ખરેખર આટલા બધા મંદિરો હોય દેવી દેવતાઓનો કે ભગવાનનો, તો શું દેવી દેવતાઓનો કે ભગવાનનો કે માતાજીનો ખરેખર આ મંદિરની અંદર વાસ હશે? કોઈ આ મંદિરની અંદર કોઈ એનર્જી એવી હશે કે આ મંદિરની એનર્જી આપણે ફીલ કરી શકીએ ખરા? બધા મંદિરોનો તો મને ખ્યાલ નહીં, પણ ઘણા બધા મંદિર મેં એવા રૂબરૂ જોયા જોયેલા છે, અનુભવ બી કરેલા છે. તમે લોકોએ પણ જોયા છે. ઘણા બધા મંદિર એવા છે, ઘણા બધા પ્લેસીસ એવા હોય, ઘણી બધી એવી જગ્યા હોય કે ત્યાં આગળ જવાથી આપણને ઓટોમેટિક આપણને આઈડિયા આવી જાય કે આ જગ્યા ઉપર કોઈક અલગ વાઇબ્સ આવે છે, કોઈક અલગ એનર્જી આપણને ફીલ થાય છે અને આપણે માનતા પણ હોઈએ છીએ. જે લોકો ના માનતા હોય એમને પણ ઘણી વખતે સંજોગો, પરિસ્થિતિ યા સમય સંજોગ એવા બનતા હોય છે, દેવી શક્તિ ઘણી વખતે એવા સમય સંજોગ બનાવે કે જે લોકો ના માનતા હોય ને એમને પણ માનવા માટે મજબૂર થઈ જવું પડે. કઈ રીતે?
તમે ઘણા બધા એવા મંદિર જોયા છે, રોડ ઉપર હોય, ગામમાં હોય યા સિટીમાં હોય, બહુ બધા તમે જોયા છે. હું તમને એનું ઉદાહરણ પણ આપું કે તમે જોજો, આવા મંદિરો સિટીની વચ્ચે વચ્ચ હોય, રોડની વચ્ચે વચ્ચ હોય, ભલે બધા નડતરરૂપ થતું હોય, લોકો આવા મંદિરો હટાવવાનો ટ્રાય પણ કરે, પણ એ લોકો ગમે એટલું સાહસ કરે પણ એ મંદિર નહીં હટાવી શકતા. ઘણી વખતે તો લોકો આવેશમાં કે ગોડપણની અંદર આ મંદિરો તોડી પણ નાખતા હોય છે, પણ પાછળથી આ લોકો માફી માગીને મંદિર પોતે જાતે બનાવતા હોય છે. આજે ઘણા બધા એવા મંદિરનું હું તમને ઉદાહરણ આપું, કદાચ તમને પણ ખ્યાલ બી હશે. જો અત્યારે હાલ હું આ જે જગ્યાએ વિડીયો ઉતારું છું ને એ છે તારંગા, તારંગા હિલ્સ. આ જંગલની અંદર એકલો ફરતો ફરતો એક દિવસ મને વિચાર આવ્યો કે એકાંતની અંદર રહેવાનું પહેલાંથી આપણને પસંદ છે. એકાંતની અંદર જે પણ વિચારો આવે એ વિચારો મેં નક્કી કર્યું કે હું એના વિડીયો બનાવું, એટલે મેં એ ચેનલનું નામ પર એકાંતની ડાયરી. તો તમારામાંથી જેટલા બી લોકો તારંગાની આસપાસમાં રહેતા હોય, આટલા નજીકમાં કોઈ લોકો રહેતા હોય, તો તમને એક મંદિર ખ્યાલ હશે શીતળા માતાનું, કે આપણે સતલાસણા જઈએ, સતલાસણાથી આપણે જે તારંગાનું મેન તારંગા જે તીર્થંકર વન આવે છે આપણે તારંગા ટેમ્પલ્સ ત્યાં આગળ આવે. તો જેવું તારંગાની તારંગાની અંદર આપણે વરવા જઈએ ને અને બીજો સાઈડ સતલાસણા બાજુ જાય, ત્યાં આગળ જે ત્રણ રસ્તા પડે, ત્યાં આગળ રોડની સાઈડમાં શીતળા માતાનું મંદિર છે. હવે આટલા આજુબાજુમાં જેટલા બી લોકો રહેતા હોય એમને ખ્યાલ જ છે કે અંબાજીવાળો હાઈવે જે જે છે હાઈવે એ સિક્સ લેન બને છે. એની અંદર ખેરાલુથી સતલાસણાથી અંબાજી સુધી છેક સુધી સિક્સ લેન સિક્સ લેન આર્યો હાઈવે બને છે. જેટલા બી લોકો આ રૂટ ઉપર રેગ્યુલર લોકોના રૂટ ઉપર કદાચ અંબાજી જતા હોય, આ રૂટ જોયો હોય તો તમે તમને લોકોને ખ્યાલ હશે કે રોડની બંને સાઈડની અંદર ખાડા ખાડા કરી નાખ્યા છે. બધો જેટલો બી ઝાડ હતો, બધો દબાણ હતો, બધા દૂર કરી નાખ્યો. ગલ્લા હતા, નોર્મલી જે ઝાડ હતા બધી બધું કાપી નાખ્યું, બધું પ્લેન દેખાય છે. પણ મને પણ પોતાના પણ એક ક્યુરિયોસિટી હતી, અંદરથી એક જિજ્ઞાસા હતી કે સાલું બહુ બધા લોકો લોકો કહેશે એવું કે તારંગાની તારંગા જતા ટીંબાથી આગળ જ્યાં પછી ત્રણ રસ્તા પર શીતળા માતાજીનું મંદિર છે, ત્યાં આગળ માતાજીનો બહુ મોટો સાથ છે, પરચો છે માતાજીનો, સાક્ષાત માતાજી ત્યાં આગળ બિરાજમાન છે એવું કહેવામાં આવે છે. અગાઉ પણ ઘણા બધા મેં એ મંદિરના કિસ્સા સાંભળેલા છે એવા કે ત્યાં આગળ અગાઉ પહેલાં કોઈ જેસીબી લઈને આવ્યા હતા લોકો તોડવા માટે, તો જેસીબીથી એ લોકોએ મંદિર તોડવાનું કે દબાણ તોડવાનું હટાવવાનો ટ્રાય કર્યો છે, તો જેસીબીના દોતા તૂટી જાય બે બે ત્રણ વાર, તોય પછી જેસીબી વર્ક ના કરે. જે અધિકારીએ કદાચ આદેશ આપ્યો હતો કે આ મંદિર તોડી નાખવાનું, તો એ અધિકારીના ઘરમાં ઘરમાં બી કંઈક પ્રોબ્લેમ થયો હતો કે તાત્કાલિક એ લોકોએ મંદિરને એમનામ રહેવા દીધું, મંદિરને તોડી પાડવાની પ્રક્રિયા કંઈક સ્થગિત રાખી હતી. આ ઘટના મેં લોકોના મોઢે સાંભળેલી છે, કેટલી સાચી કેટલી ખોટી, પૂરેપૂરી ખોટી તો નહીં જ, પણ આ ઘટના ઘણી ખરી સાચી છે. તમને ખ્યાલ હોય તો તમે લોકો કોમેન્ટ કરજો. પણ આ ઘટનાની હું પુષ્ટિ કઈ રીતે કરું છું, હાલ પણ તમે જુઓ અંબાજી જતો જે સિક્સ લેન હાઈવે છે, બધી બધી બે બાજુ બધી બધા દબાણ તોડી નાખ્યો, પણ એ મંદિર ત્યાંનો ત્યાં જ છે, હજુ સુધી કોઈને આટલું પણ ત્યાં આગળ તોડફોડ નહીં કરી. માનવું પડશે.
કોઈ લોકો નાસ્તિક લોકો હોય, ગમે તે લોકો હોય, ના માનતા હોય તો મંદિર હટાવીને જોઈ લો, તમને માતાજી કે દેવ કે દેવી શક્તિ પરચો શું કહેવાય તમને તરત ખ્યાલ આવી જશે. નહીં હટાવ્યું મંદિર, હજુ સુધી એ મંદિર ત્યાં જ છે. કદાચ કોઈને જોવું હોય, દર્શન કરવું હોય તો ધારો કે તમે તારંગા ટેમ્પલ, તારણમાં ધારણમાં નહીં, અહીંયા પાછળ તારણમાં ધારણમાં આવ્યો, તારણમાં ધારણમાં નહીં, ત્યાં આગળ તમે આગળ તારંગા ટેમ્પલ્સ જો ને, એટલે જે ત્રણ રસ્તા વર એક સીધે સીધો ખેરાલુ જાય, અંદર આપણે તારંગા જાય, ત્યાં આગળ રોડ ઉપર છે, રોડ ટચ જ મંદિર છે શીતળામાનું. ત્યાં આગળ જઈને દર્શન કરજો, જોજો એ મંદિર હજુ સુધી પણ એમના એમ જ છે. અને મને વિશ્વાસ છે કે મંદિરને ત્યાંથી કોઈ નહીં હટાવી શકે, ચાહે સિક્સ લેન આવે કે ચાહે એટ લેન આવે, એ મંદિરને ત્યાંથી કોઈ નહીં હટાવી શકે. આ તમે તમને એક ઉદાહરણ આપ્યું, આવા ઘણા બધા ઉદાહરણ છે મારી જોડે. બગોદરા હાઈવે પર જતા આપણે તમે નામ સાંભળ્યું છે મસાણી મેલડી. બહુ બધા ભક્તો હોય છે મસાણી મેલડીના. માતાજીના તો હું પોતે પણ ભગત છું. આપણે આપણી ઓકાત કે ભગવાનના માતાજીને માનીએ ના માનીએ, પણ બગોદરા હાઈવે પર તમે બી તમે જોઈ લો, માતાજીનું મંદિર રોડ વચ્ચે વચ્ચે છે. હટાવી જવા ખબર તાકાત હોય તો, તમારું વિજ્ઞાન ગમે એટલું તમારી શક્તિઓ અપનાવી જવા ખબર પડશે તમને. I think Ahmedabad આસરવામાં બી કંઈક એક મંદિર છે કદાચ મેલડીમાનું જ છે, મસાણી મેલડીમાનું, કે અમદાવાદ સિટીમાં પ્રોપર બી મેં ઘણા બધા મંદિર જોયેલા છે. ત્યાં આગળ બી તમે હટાવીને જોવો. એવું નહીં કે અમુક લોકો મિસયુઝ કરતા હોય છે કે પોતાની જગ્યા હોય, સરકારી જગ્યા હોય, એ જગ્યા પચાવી પાડવા માટે ખાલી નોમનું મંદિર બનાવી દો, એ લોકો એનો મિસયુઝ કરતા હોય છે. પણ ખરેખર કોઈ જગ્યાએ દેવ હાજર હોય, વિદ્યમાન હોય, દેવી શક્તિ હાજર હોય, ત્યાં આગળ તમે જઈને તમે છેડછાડ કરો તો તમને તરત પરચો અડી જશે. ઘણા બધા ઉદાહરણ. તમ પાટણની નજીક એક ગામ છે નોરતા કરીને, મેં બહુ બધા વર્ષો પહેલાં એક કિસ્સો સાંભળેલો છે. કદાચ નોરતા બાજુનો કોઈ વ્યક્તિ જો કદાચ આ મારો વિડીયો જોતો છે ને તો એને કદાચ ખ્યાલ હશે કે મને બહુ બહુ વાર કીધું કે ત્યાં આગળ વિસત માતાનું એક મંદિર હતું, ત્યાં આગળ કોઈ માતાજીની જગ્યા હતી. ત્યાં આગળ મોબાઈલનું ટાવર આવે ને, એ ટાવર બનાવવા માટે ઘણા બધા તો ત્યાં આગળ એન્જિનિયરો આવેલા. તે ઘણા બધા લોકોએ સ્ટાર્ટિંગમાં વિરોધ કરેલો કે આ જગ્યા માતાજીની છે, આ જગ્યા પર તમે ટાવર કશું ના બનાવી શકો. તો એન્જિનિયરો આવ્યા, ટાવર બનાવવા એ બધું ટ્રાય કર્યું, પણ ટાવરની અંદર સિગ્નલ જ ના આવે. કેટલા બધા એન્જિનિયરો આવ્યા, ટાવર ફરીથી બનાવ્યું, એમ છતાં પણ એ જગ્યા પર સિગ્નલ જ નહીં આવતી. તમે હવે આને શું માનશો? વિજ્ઞાન વિજ્ઞાન માનશો, વિજ્ઞાન નતમસ્તક થઈ ગયું કે ભાઈ દૈવી શક્તિ જેવી ખરેખર કોઈ વસ્તુ વિદ્યમાન હોય એ બનાવી સાબિત થાય? કદાચ મારી વાતમાં થોડું ઘણું આગવાસ હોઈ શકે, પણ મારી વાત એંસી નેવું ટકા પરફેક્ટ હું ફેક્ટ સાથે કહું છું. એ જગ્યા મેં જોયેલી છે. હાલ બી I think હાલ બી એ જગ્યા આગળ ખાલી જ છે, ત્યાં એ જગ્યા આગળ એ જગ્યા પર કોઈ ટાવર નહીં. જેટલા બી લોકો કદાચ નોરતા નોરતા બાજુથી કોઈ લોકો વિડીયો જોતા હોય ને તો એમને ખ્યાલ હશે. જ્યાં આગળ હું રહું છું વિસનગરની અંદર, ત્યાં હું એક્ઝેક્ટ જગ્યાનું નામ તો નહીં દેતો, કેમ કે કોઈનું કોઈનું પણ માર્કેટ હોય, માર્કેટનું પણ નામ દે તો માર્કેટ બચારાનું કોઈનું માર્કેટનું ખોટી બદનામી થઈ જાય.
પણ ત્યાં આગળ બે માર્કેટ બનતો હતો, એક કોમ્પ્લેક્સ બનતું હતું અને સાઈડમાં બીજું પણ કોમ્પ્લેક્સ બનતું હતું. જ્યારે એક કોમ્પ્લેક્સ બનતું હતું એટલે એ લોકો તો થોડા દેવી શક્તિ કે ભગવાન માતાજી માનવાવાળા હતા બિલ્ડર લોકો, અને બીજો બિલ્ડર હતો એ થોડો નાસ્તિક હતો. તો જે પેલા બિલ્ડરે એમને વાત કરેલું, બીજા એ જે બિલ્ડરનું હાલ જે કોમ્પ્લેક્સ એ તો મારા ભાઈ બનશે, એ લોકો ભગવાનનું માને છે, એમને મને વાત કરી કે જ્યારે બીજું કોમ્પ્લેક્સ બનતું હતું એટલે એ એ બિલ્ડરે વાત કરેલી આ બિલ્ડરને કે આ જગ્યા ઉપર દેવનો કંઈક પ્રોબ્લેમ છે, માતાજીનો કંઈક ઇસ્યુ ચાલે છે, ગોગ મહારાજની કોઈક ભૂમિ છે, એટલે તમે ગોગ મહારાજનું જે હોય પહેલાં તમે જોવડાવી લેજો, ના હોય તો ગોગ મહારાજનું નાનું એવું મંદિર બનાવી દેજો, પછી તમે લોકો કોમ્પ્લેક્સ બનાવજો. પેલો બિલ્ડર નાસ્તિક હતો, કશું માન્યું નહીં, આવું બધું કશું ના હોય, એમને એ કોમ્પ્લેક્સ બનાવી દીધું. હાલ પરિસ્થિતિ એ છે કે વિસનગરની એ જગ્યા બહુ પોશ એરિયા કહેવાય, સારામાં સારું એરિયા કહેવાય, આજુબાજુની બધી બધી દુકાનો વેચાઈ જાય છે, બહુ બધાના ધંધા બહુ જોરદાર ચાલે છે. પણ એ જે માર્કેટ બન્યું, એ જે કોમ્પ્લેક્સ છે, જે પરફેક્ટ સારી જગ્યા પર છે, એ કોમ્પ્લેક્સમાં જેટલા બી લોકો આવે છે કોઈના ધંધા ચાલતા નહીં. મોટાભાગની એંશી ટકા દુકાનો હાલ બી એ જગ્યા બધી દુકાનો ખાલી પર રહે છે. કોઈ બી લોકો એક ધંધો કરવા આવે, નવી દુકાન નાખવું તો બે ચાર છ મહિના બહુ બહુ ટક્કર ટક્કર હોય, કોઈ લોકો લોસમાં ધંધો ચલાવે તો બાર મહિના લોકો બંધ કરીને ભાગી જાય છે. હવે તમે આને શું માનશો? અને સેમ બાજુની અંદર બાજુમાં જે કોમ્પ્લેક્સ છે એ બી જોરદાર ચાલે છે, લોકોના ધંધા બી જોરદાર ચાલે છે, અને સામે બી કોમ્પ્લેક્સ છે ત્યાં આગળ બી બહુ ધમધમાટ ધંધા ચાલે છે. પણ પેલું જે કોમ્પ્લેક્સ છે ત્યાં આગળ કોઈ ધંધો નહીં ચાલતો. આ તમે તમને ખાલી અમુક ચાર પાંચ એવા દ્રષ્ટાંત આપ્યો હોય, તમને પોતાના બી ખ્યાલ હશે કે અમુક જગ્યાઓ એવી હોય કે ત્યાં આગળ તમે કોઈ પણ ધંધો કરો કરી તમારી એની અંદર અનુકૂળતા આવવાથી ધંધો તમારો ચાલે જ નહીં. ઘણી બધી જગ્યાઓ એવી છે, ઘણા બધા મંદિરો પણ હશે આ પરચાવાળા, તો ત્યાં આગળ તમે ગમે ગમે એટલો એનર્જી લગાવો, ગમે એટલો ફોર્સ કરો, પણ એ મંદિરને તમે એકનું બે એક ત્યાંથી ના સેજ બી તમે ના હલાવી શકો. તમે મંદિરને હલાવવા જાઓ ને તો તમે એના દેવી શક્તિ કહો કે માતાજી કહો, ગમે તે કહો, તમને તરત જ પરચો આપી દે. વિડીયોમાં તમે બન્યા રહેજો છેક સુધી. જગતની અંદર મોનીએ તો ભગવાન છે, દેવ છે, દેવી દેવતા છે, ભૂતય છે અને બધે બધું જ છે. પણ કહેવાય ને કે મોનીએ એના ભગવાન છે, દૈવી શક્તિ આજ બી છે, આજ આજ બી વિદ્યમાન છે. પણ શ્રદ્ધા હોય તો દેવી શક્તિ તમારું કોમ કરે. બાકી આપણે નાસ્તિક હોય, ભગવાનનું માનતા ના હોય તો પછી જે પહેલાં પહેલાંના જમાનામાં જે ઋષિમુનિઓ હતા, સંતો હતા, આજ બી ઘણા બધા સંતો એવા છે કે જે લોકો વર્ષો તપસ્યા કરતા, નામ જપ કરતા, જંગલોમાં રહેતા, એકાંતમાં એકાંતમાં રહેતા, ત્યારે લોકોને દેવી શક્તિનો અનુભવ થતો, આભાસ થતો, કે એમનો સાક્ષાત્કાર થતો. આજે કોઈ નાસ્તિક એવું કહી દે કે હું તો ભગવાનને નહીં માનતો, તો ભગવાન કંઈ તમારું સર્ટિફિકેટ થોડું માગે કે તમે લોકો માનો તો જ મારું અસ્તિત્વ છે. હવે કોમન સેન્સ લગાવી દઈએ કે આપણી આજુબાજુ જેટલી બી ઘટનાઓ વિદ્યમાન થઈ રહી છે, જેટલું બી બધું ઘટી રહ્યું છે, આ બધે બધાનું ચલાવનારો કોક તો કરતા ધરતા હશે ને. બધે બધું ઓટોમેટિક તો થતું નહીં. કોઈ પણ વસ્તુ બને તો એનો ક્રિએટર તો હોય જ.
હવે ધારો કે મેં વિડીયોના શરૂઆતમાં કીધું કે મારી બિલ્લી મને મિયાવું, બરાબર? બિલાડી હોય, આપણે જેના ઘરમાં મોટી ઉછેરી હોય, મોટી કરી હોય, પારી પોષી, પછી બિલાડી આપણે એમ જ કહે ને કે આપણને ઘરમાં ના ઘૂસવા દે, કે આપણને ના માનો, તો આપણને કેવું લાગે? સેમ વસ્તુ એવી છે કે આપણો આપણો છોકરો હોય, બરાબર, કે જે આપણો છોકરો એ માને કે મારા તો કોઈ મા બાપ છે જ નહીં, હું તો માનતો જ નહીં કે મારા કોઈ મા બાપ હોય એવું. પણ છોકરો એ એ તો બધું ભૂલી જ જાય છે ને કે તમે પેદા કોને કર્યો. આપણે કદાચ લોકો એવું માની લઈએ કે આપણને પેદા આપણા મા બાપે કર્યો, પણ એક વસ્તુ વિચારો કે આપણો માનો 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 કે આપણા જે દાદા પરદાદા પહેલાંથી આપણે જોવા જઈએ ક્યાંથી બધું આવ્યું? ઓટોમેટિક તો કોઈ કોઈ ઘટના બનતી નહીં હોતી. આ બધી વસ્તુઓ ડીપની અંદર કે બહુ વધારે વિગતમાં સમજવા માટે એક વિડીયો કાફી નહીં. તમે લોકો શાસ્ત્રો વાંચો, ભાગવત વાંચો, તો તમ તમને આ દરેકે દરેક પ્રશ્નોના જવાબ ત્યાં આગળ તમને મળી રહેશે. એ વસ્તુ પોસિબલ નહીં કે પાંચ કે દસ કે પંદર મિનિટના વિડીયોની અંદર હું તમને બધી બધું સમજાવી દઉં. જગતની અંદર બધે બધું જ છે. એક વસ્તુ યાદ રાખવાનું કે આપણા માનવા ના માનવાથી કોઈ વસ્તુનું હોવું એ ના ના હોવું નહીં બનતું કદી. અમુક વખતે પરિસ્થિતિ યા ઘટના એવી આવે કે જો સુધી પોતાના ભોડા ના આવે કોઈ પણ વસ્તુ, તો સુધી આપણે ઘણી વખતે માનતા નહીં હોતા. એટલે વિડીયોને આપણે અંત કરીએ. વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને તમે લોકો સબસ્ક્રાઈબ કરજો, શેર પણ કરજો. અને તમારે તમારી નજરમાં પણ કોઈ જો કોઈ આવા મંદિર હોય, કોઈ આવા સ્થાન હોય કે જ્યાં આગળ માતાજી કે દેવી શક્તિનો પરચો હોય, તરત માતાજી હાજર હાજર હોય, તો તમે કોમેન્ટની અંદર જરૂર જણાવજો. મળીએ આપણે આવતા વિડીયોની અંદર.